ભરૂચના એપીએમસી માર્કેટની સામે આવેલ પેટ્રોલ પંપ પાસેથી ગત અગિયારમી ઓગસ્ટના રોજ ચીલ ઝડપનો બનાવ બન્યો હતો, જેમાં Bharuch બી ડિવિઝન પોલીસે ગણતરીના દિવસોમાં જ આનો ભેદ ઉકેલી કાઢી આરોપીને સંપૂર્ણ મુદ્દામાલ સાથે અટકાયત કરી હતી. સીસીટીવી ફૂટેજે પોલીસને આ આરોપી સુધી પહોંચવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.
Bharuch શહેરમાં રહેતા ફરિયાદી દંપતી Bharuch એપીએમસી નજીક આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખામાંથી રૂપિયા તેર હજાર ઉપાડી પેટ્રોલ પંપ પર આવ્યા હતા. ફરિયાદીના પતિ પેટ્રોલ ભરાવા ગયા ત્યારે લાલ ટી શર્ટ અને બ્લુ પેન્ટ પહેરેલો બાઇક સવાર એક અજાણ્યો વ્યક્તિ ફરિયાદીના હાથમાંથી પાકીટ ઝૂંટવી ભાગી ગયો. આ અંગેની ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીએસ વણઝારાના નેતૃત્વમાં સર્વેલન્સના પીએસઆઈ એયુ દિવાન સાથે સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરી હતી, જેમાં ટીમે પ્રથમ સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ અને રાજ્ય સરકારના વિશ્વાસ પ્રોજેક્ટની ટેકનોલોજી સાથે હ્યુમન સોર્સની મદદથી આરોપીનો પત્તો લગાવ્યો, જેમાં જાણવા મળ્યું કે આરોપી જંબુસરના કોરા ગામનો વતની છે અને હાલમાં કંથારિયા ગરીબ નવાઝ ફળિયામાં રહે છે. જેથી પોલીસે કંથારિયા ગામ નજીકથી આરોપી સમીર યાસીન અલી અત્તુ ખિલજીને દબોચી લીધો હતો. તેની પૂછતાછ કરતા તેણે ગુનો કર્યાની કબૂલાત કરી. જોકે આરોપી પકડાઈ જવાના બીકથી ચીલ ઝડપનો મુદ્દામાલ રૂપિયા અને મોબાઈલ ફોન દહેગામ દશાન રોડની બાજુમાં જમીનમાં દાટી દીધા હતા, જે પોલીસે તે સ્થળેથી કબજે કર્યા હતા. સદર કેસમાં વધુ તપાસ પીએસઆઈ વીપી મલ્હોત્રા કરી રહ્યા છે.
આજથી બે દિવસ પહેલાં બપોરના સમયે Bharuch શહેરમાં જે ઈંટવાલા પેટ્રોલ પંપ આવેલો છે એની સામેથી રોડ ઉપરથી એક અઠ્ઠાવન વર્ષની મહિલા પાસેથી પર્સ આંચકી જવાનો ચીલ ઝડપનો બનાવ બનેલો. એ બાબતની ફરિયાદ બી ડિવિઝન શહેર પોલીસ સ્ટેશને આવેલી. ફરિયાદીએ હકીકત એવી જણાવેલી કે એ તેઓના પતિ સાથે એ બજારમાં ગયેલા અને એઓના પતિ ઈંટવાલા પેટ્રોલ પંપ ઉપર એક્ટિવામાં પેટ્રોલ પુરાવા ગયા અને તેઓ રોડ ઉપર એમના પતિની રાહ જોઈને ઊભેલા હતા. એ દરમિયાન એક અજાણ્યો મોટરસાયકલ ચાલક આવેલો અને એમની પાસે એક પર્સ હતું, હેન્ડ પર્સ, એ આંચકીને ભાગી ગયેલો. એ પર્સમાં આ ફરિયાદી ભોગ બનનારનો મોબાઈલ હતો પાંચ હજાર રૂપિયાની કિંમતનો અને તેર હજાર રૂપિયા રોકડા હતા. આ રીતે અઢાર હજાર રૂપિયાની ચીલ ઝડપ થવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને આવતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વણઝારાએ તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ મુજબ ગુનો રજીસ્ટર કરીને ગુનાની તપાસ આરંભેલી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ કરતા આ જે ચોરી કરનાર ઈસમ છે એ છવ્વીસ વર્ષનો એક યુવક જંબુસર તાલુકાના કોરા ગામનો, જેનું નામ સમીર ખિલજી છે એવું તપાસ દરમિયાન જણાઈ આવેલું. તો તાત્કાલિક આરોપીની શોધખોળ કરતા આરોપીને શોધી કાઢેલો, એને પૂછપરછ કરતાં એને ગુનો કરેલું કબૂલાત કરેલી અને એને જે આ ચીલ ઝડપમાં જે ફરિયાદીનો મોબાઈલ અને રોકડ રકમ તેર હજારની ચીલ ઝડપ કરેલી હતી એ તમામ મુદ્દામાલ તથા જે ગુનો કરવામાં એણે હોન્ડા સાઇન બાઇકનો ઉપયોગ કરેલો હતો એ તમામ વસ્તુ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે અને આ આરોપીએ બીજા કોઈ ગુના કરેલા છે કે કેમ એ દિશામાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.